અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે નોટિફાઈડ ઓફિસ નજીકથી શંકાસ્પદ એસએસનો ભંગાર ભરેલ પીકઅપ ગાડીને સાથે એક ઈસમને બાર પોઈન્ટ ત્રેપન લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન માહિતી મળી હતી કે મુક્તિ ચોકડી નજીકથી નોટિફાઈડ ઓફિસ તરફ શંકાસ્પદ એસએસનો ભંગાર ભરેલ એક પીકઅપ ટેમ્પો જનાર છે. જે મળેલી માહિતીના આધારે પોલીસે નોટિફાઈડ ઓફિસ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન પીકઅપ આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાંથી એસએસના ટુકડા ભરેલ ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં રહેતા પીકઅપ ચાલક વિશાલકુમાર મનુ પટનીની અટકાયત કરી તેની પાસે જરૂરી દસ્તાવેજો માંગતા તેને સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે તેની વધુ પૂછપરછ કરતા આ જથ્થો મીના એન્જિનિયરિંગ કંપનીમાંથી ગોવિંદ કાનજી પટનીના કહેવાથી ભરી લાવેલ હતો તેની કબૂલાત કરી હતી. પોલીસે રૂપિયા ચાર લાખ ત્રેપન હજારનો ભંગારનો જથ્થો અને આઠ લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા બાર લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.